નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ, ચોથો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો, હાલ ચણાની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, બ્લોક નંબર 3, 4, 5 અને 6 ફૂલ જોવા મળી રહ્યા છે. ખચાખચ ચણાની આવકના ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો, છાપરામાં પણ આવક જોવા મળી રહી છે. આજે ચણાની આવક ખૂબ સારી એવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ ચણાની હરાજીનું કામકાજ મિત્રો બ્લોકમાં ચાલુ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, વેપારી ભાઈઓ આવી ગયા છે, ઓપ્શનર ભાઈ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ મિત્રો, 3 નંબર ચણાના ભાવ કેવા છે, ચોલે ચણાના કેવા ભાવ છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ચણાના ભાવ જોવા માટે. આજે કેવું બજાર ખુલે છે, આવક સારી છે. 1136. 1136, 3 નંબર ચણા છે, સુપર ક્વોલિટી, 1136.
150, 1400, 1425, 50, 1450.
1426. 1426 છોલે છે, મીડિયમ સુપર છોલે છે. ઝીણો દાણો અમુક જોવા મળી રહ્યો છે મિક્સમાં. 1086, 1086 ભાવ થયો છે, મીડિયમ સુપર. 1121, 3 નંબર ચણા છે, અમુક લીલા દાણા સાથે.
71, 72, 73, 81, 1281, રામ.
1281, 1281, 1281 ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, 1281 બીટકી.
1231 રૂપિયા. 31, 36, 1236 બાર.
1236, 1236, 1236 ભાવ થયો છે. સફેદ બીટકી ચણા છે, જોઈ શકો છો, 1200 ને
1141, ગોપાલ, 41.
1141, 1141. જો મિત્રો, આ વકલના 1141, સુપર 3 નંબર ચણા છે. 1141, 1141 ભાવ થયો છે. સુપર 3 નંબર ચણા છે, જોઈ શકો છો. આ વકલના 1141. ત્યાર પછી જ્યાં બીજો વકલ છે, આના 1141, જોઈ શકો છો.
21, 1121 રૂપિયા.
1121, 2121, 2121 ભાવ થયો છે. સુપર સોલે છે, જોઈ શકો છો, 2121. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. આના જે ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે. અને બજાર વિશે વાત કરું તો બજાર તો એ સ્થિર જ છે હો મિત્રો, બજાર ટકી રહેલું છે.